ભરૂચ કથારિયા ડમ્પિંગ નો વિવાદ ફરી એકવાર ડમ્પિંગ પર કચરો નાખવા ગયેલા નગરપાલિકાની કચરાની ગાડીઓને સ્થાનિકોએ પણ કચરો નહીં નાખવા દઈએ તેમ કહ્યું હતું સાઇડ પર કચરો નાખવા ગયેલ નગરપાલિકાની કચેરીની કચરાની ગાડીઓને સ્થાનિકોએ વિરોધ નોંધાવી પાછીવાડી આસપાસના ગામના સરપંચ અને સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો ભરૂચ નગરપાલિકાના જે શહેરનો ડમ્પિંગ સાઈટનો કચરો થામ ગામ પાસે આજથી સાડા ત્રણ થી ચાર વર્ષ પહેલા હંગામી ધોરણે નાખવાની વ્યવસ્થા કરવામાં આવેલી ત્યારબાદ નગરપાલિકાએ જો હુકમ હતી અને સત્તાનો દુરુપયોગ કરીને થામ મનુબા કંઠા ગામના લોકો સાથે દાદાગીરીનો ઉત્પન્ન ગયા એ હિસાબથી અહીંયા કચરો નાખવાનો ચાલુ કર્યું ત્યારબાદ સ્થાનિક લોકો અહીંયા આવતા નગરપાલિકા દ્વારા લેખિત માં કે ભાઈ છ મહિનામાં બંધ થશે ત્યાર પછી બીજા દસ મહિનાથી ક્યાં બંધ ન કરતા આ રોજ તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના રોજ ભરૂચ નગરપાલિકાના સીઓ સાહેબ SDM મેડમ મામલતદાર મેડમ અને તાલુકા પોલીસ સ્ટેશન આખો સ્ટાફ થમ ગામની ની પાસે આવેલી કંઠાળ ની સીમા dumping site પર આવ્યા અને પોતાની જો હુકમ દીધી અહીંયા ગેરકાયદેસર ગ્રીન ટ્રિબ્યુનલ નો હુકમ સરકાર દ્વારા હોવા છતાં સરકાર દ્વારા કીધેલું છે કે કોઈ પણ ગામના વિસ્તાર પાસે કે ખેતીની જમીન પાસે કચરો ન રાખો પરંતુ દાદાગીરી કરવાના બહાને અહીંયા મોટી પોલીસ ફોર્સ લઈને આવ્યા અહીંયા કસાઈ નાખવાની કોશિશ કરી જ્યારે સ્થાનિક આજુબાજુ ના અમારા સરપંચો ને આગેવાનો લોકોને ખબર પડતા અમે પણ અહીંયા સ્થળ પર આવ્યા અમે એસડીએમ મેડમ મામલતદાર CO સાહેબ જોડે વાતચીત કરી કે સાહેબ તમારી પાસે વિશાળ જગ્યાઓ છે વિધાયક GIDC સરકાર દ્વારા જગ્યા આપેલી છે તમે ત્યાં નથી જતા ગઈકાલે અમે આવો જ એક પ્રશ્ન ઉભો કર્યો વિસ્તારમાં જ્યાં મૂર્તિઓનું વિસર્જન થાય તે તળાવમાં પણ આ કચરો નાખવા જતા સ્થાનિક લોકોના વિરોધના કારણે ત્યાં પણ બંધ કર્યું અને આજે પોલીસના જોડે અને સત્તાના જોરે જોડે આ લોકોને દબાવવાનો પ્રયત્ન છો આ બિલકુલ ભરૂચ જિલ્લા માટે શરમજનક ઘટના છે તમે જો સત્તાના જોડે આ કામ કરવા ગયા પરંતુ વિસ્તારિત લોકો આવી જતા જ્યારે અમે આ અનલિગલી નખાઈમ મેડમ ને મેડમને ને અને સી અને પોલીસને જ્યારે મેં જોયું કે આ બિલકુલ અનલીગલી સદંતર ખોટી ચાલે જ ત્યારે બે કલાકના ગામ લોકોની મહોટ અને અને ગામના નવ યુવાનો જોડા રજૂઆત કરતા અહિયાં થી સો જેટલી ગાડી નગરપાલિકા આવેલી હતી એ અત્યારે ત્યાં થી ગઈ અને અહીંયા કાયમી ધોરણે આ dumping site બંધ કરેલી છે આ મુહિમ ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયા અને અમારા જે મિત્ર હોય એમને સહ સહકાર આપ્યો કેમ કે આ લોકો તો સત્તાનો નો એટલો નશો આવી ગયો હતો કે આ ગામ લોકોને ને દબાવવા માટે તાલુકા પોલીસ સ્ટેશન ની ફોજ ઉતારી દીધી હતી તો તમે પોલીસને ને બોલાવી અમને પર દમન કરવા માંગતા હતા ખાસ તો જિલ્લા વહીવટીતંત્ર પાસે અમારો સવાલ છે કે શું ઠામ કંઠારો અને મનુભાઈ ના લોકો તમે સત્તાના ના જોરે એમને પોલીસથી થી દબાવવા જ્યારે તમે green tribunal માં જ્યારે માંડવા બુર્જ દુબઇ રાજ્ય સાહિદ છે એમાં રોજનો એક લાખ રૂપિયા નગરપાલિકા દંડ ભરે છે સાહિદ ખાન પોતાની માલિકી ની જગ્યા નથી પણ તે આજે બધા લોકો ભેગા થઈને વિરોધ કરતા અને કાયમ માટે આજથી આ ડમ્પિંગ સાઇટ બંધ કરી દે ફરી વખત ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કે જેમણે આ દુઃખી લોકો ને પડખે આવ્યું અને ન્યાય જો મદદ કરી હોય ભરૂચ જિલ્લાની મીડિયા એમનું સેલ્યુટ કરું અને ફરી વખત તમામ નો આભાર થાય અને આજથી આ ગણપતિ સાહેબ કાયમ બંધ થાય